નોકરકૃત સેવા, નવધા ભક્તિ, માહિલી કરાયેલી સેવા અને ઉપાસના સ્વરૂપા સેવામાં તફાવત શો છે?
એનો એ પ્રશ્ન જુદા ફોર્મમાં છે.
તેવી જ રીતે ક્રિયા, જ્ઞાન, ભક્તિ અને ઉપાસનાનો તફાવત શો છે? અથવા ભક્તિ અને ઉપાસનામાં શો તફાવત ગણાય?
એ મહારાજે મૂળ પ્રશ્ન પૂછ્યો છે. એ પ્રશ્નની અંદર બધા એટલા પ્રશ્નો બેઠા છે. અહીંયા આ વચનામૃતમાં પ્રશ્ન આટલો છે, ભક્તિ અને ઉપાસનામાં શું ભેદ છે, પણ એની અંદર આટલા બધા પ્રશ્નો છે.
સામાન્યપણે નોકર માલિકની સેવા કરતો હોય તો તે ક્રિયા માત્ર ગણાય, અથવા વધારે ગણવું હોય તો તેની વફાદારી ગણાય.
એ વફાદારી ગણાય. નોકર જયારે માલિકની સારી સેવા કરતો હોય, વફાદાર નોકર હોય તો દીકરા કરતા વધારે સેવા કરતો હોય, દીકરો એટલી ન કરતો હોય તો એ સેવા એ ક્રિયા કહેવાય. બહુ થાય તો વફાદારી કહેવાય. વફાદારી પૂર્વકની ક્રિયા કહેવાય.
સામાન્યપણે નોકર માલિકની સેવા કરતો હોય તો તે ક્રિયા માત્ર ગણાય, અથવા વધારે ગણવું હોય તો તેની વફાદારી ગણાય. પણ એક ખાનદાન પુત્ર માતા પિતાની સેવા કરતો હોય તો તે પિતૃભક્તિ માતૃભક્તિ કહેવાય.
વફાદારી ન કહેવાય. એને કોઈ વફાદારી કહેતો નથી. કહેવાય ભલે, કેવું હોય તો કહેવાય, પણ એને કોઈ કહેતો નથી કે ભાઈ વફાદાર છોકરો છે, ભગત છોકરો છે, મા બાપનો ભગત છે, એનો પિતૃ ભગત છે અથવા તો માતૃ ભગત છે કહેવાય. એટલે વફાદારી અને ભક્તિ. ક્રિયામાં બહુમાં બહુ તો વફાદારી આવે, ભક્તિ નો આવે. ભક્તિ એના કરતા વફાદારી કરતા
અર્થાંતર્ભૂત.
અર્થાંતર્ભૂત છે.
અને તે જ વસ્તુ ભગવાન, સંત કે સત્સંગ માટે કરે તો તે ભક્તિ કહેવાય,
સાચી ભક્તિ કહેવાય. ઓલી તો
લૌકિક ભક્તિ.
લૌકિક ભક્તિ કહેવાય, પિતૃ ભક્તિ એટલા માટે એનું નામ આપ્યું છે. પણ રિયલ જે શાસ્ત્રમાં ભક્તિ શબ્દ વાપર્યો છે એ એક ભગવાનમાં થાય તો એ ભક્તિ કહેવાય.
તો વફાદારી અને
આ બધા સદગુણો કહેવાય. મા બાપની સેવા કરતા હોય તો એ સદગુણોમાં ઘટે. ભક્તિ એટલે એમ કે એને ભલે ટાઇટલ ભક્તિ આપે, પણ પરમાત્માની જયારે થાય તો ભક્તિ કહેવાય.
વફાદારી અને માતા પિતાની ભક્તિમાં શું તફાવત આવ્યો? તો ભક્તિમાં મહિમાનું અનુસંધાન છે, જ્યારે વફાદારીમાં પોતાની પ્રામાણિકતાથી ફરજનું અનુસંધાન રહે છે.
નોકર વફાદાર હોય તો એને એમ થાય કે મારી ફરજ છે માલિકની સેવા કરવી, એ વધારે વધારે. અને ઓલું એમ થાય કે મારા મા બાપ, એની મહિમા.
તો ભક્તિમાં મહિમાનું અનુસંધાન છે, જ્યારે વફાદારીમાં પોતાની પ્રમાણિકતાનું ફરજનું અનુસંધાન રહે છે અને માતા પિતાની સેવામાં બંનેનું અનુસંધાન હોય છે, તેટલો તફાવત આવશે.
વફાદારી તો હોય છે.
એક્સ્ટ્રીમ પ્રેમને ભક્તિ કહેવાય. દાખલા તરીકે ગોપીઓ. પણ તેવો પ્રેમ તો ક્યારેક કુટુંબના સભ્યો કે વિજાતીય પાત્રમાં પણ સંભવતો હોય છે.
એટલે કેવળ પ્રેમ ને ભલે એક્સ્ટ્રીમ હોય તો એ ભક્તિ નથી થઈ જતી. એક ભગવાનમાં જો એવો હોય તો જ એને ભક્તિ થાય. કહેવાનું એટલું બધું એ ભગવાનમાં હોવો જોઈએ.
એક્સ્ટ્રીમ પ્રેમને ભક્તિ કહેવાય, દાખલા તરીકે ગોપીઓ. પણ તેવો પ્રેમ તો ક્યારેક કુટુંબના સભ્યો કે વિજાતીય પાત્રમાં પણ સંભવતો હોય છે, જેથી તેની પાછળ મરતા હોય છે. માટે સામાન્ય પ્રેમ કરતાં ભક્તિની જુદાઈ એ છે કે તે ભગવાનમાં જ હોય, બીજે ન હોય. બીજે વૈરાગ્ય હોય તો જ તે સાચી ભક્તિ ગણાય. બધે પ્રેમ હોય તો તેની ભક્તિ ખોટી છે એમ મહારાજે કહ્યું છે.
ભગવાનમાં પ્રેમ હોય ને બીજે હોતે હોય તો ભક્તિ નો કહેવાય. મહારાજ કે ખોટો પ્રેમ છે, ખોટો રસિક ભગત.
તેવી જ રીતે સામાન્યપણે નવધા ભક્તિમાં મહિમા, નિષ્ઠા, ઇતર વિલક્ષણતાના અનુસંધાનતાવાળી વિશિષ્ટતાવાળી ભક્તિ હોય તેને ઉપાસના કહેવાય છે.
એ ભક્તિ કરે અને એમાં મહિમા તો હોય, પણ નિષ્ઠા છે કે ઇતર વિલક્ષણતા ભળે. ઇતર વિલક્ષણતા હોય એટલે પક્ષ હોતે આવે. પક્ષ એ બહુ મોટી વસ્તુ છે, એનો પક્ષ આવે એટલે ત્યારે એની જ વસ્તુ છે એ ઉપાસના.
તેવી જ રીતે સામાન્યપણે નવધા ભક્તિમાં મહિમા, નિષ્ઠા, ઇતર વિલક્ષણતાના અનુસંધાનતાવાળી વિશિષ્ટતાવાળી ભક્તિ હોય તેને ઉપાસના કહેવાય છે.
એ સેવા હોય, એ ભક્તિ હોય કે એવી ક્રિયા હોય, એ બધી ઉપાસના.
આવો વિશિષ્ટ પ્રેમ તે નવધા ભક્તિ કરતા અર્થાંતરભૂત છે. આમ ઉપાસનાનું અંતિમ પગલું તે ઇતર વિલક્ષણતામાં આવશે. પરંતુ ભક્તિની કોઈપણ ક્રિયા વિના પરંતુ ભક્તિ
એટલે મહારાજે નવમા વચનામૃતમાં, મધ્યના નવમા વચનામૃતમાં એટલું જ કહી દીધું, એક જ વાક્ય કે મહારાજને જો બીજા અવતાર જેવા જાણે તો દ્રોહ કર્યો કહેવાય. એટલે એનો અર્થ એવો છે કે ઇતર વિલક્ષણતા મુદ્દો કર્યો.
આમ ઉપાસનાનું અંતિમ પગલું તે ઇતર વિલક્ષણતામાં આવશે, પરંતુ ભક્તિની કોઈપણ ક્રિયા વિનાની એકલી ઇતર વિલક્ષણતાનું અસ્તિત્વ કે પ્રવર્તન શક્ય છે?
જેમ દૂધ ન હોય તો ઘીનું અસ્તિત્વ ન આવી શકે, એમ આ બધી ક્રિયાઓ ન હોય, ભક્તિ ન હોય કે સેવા ન હોય તો ઇતર વિલક્ષણતા ખાલી રહી ન, મિનિંગલેસ થઈ જાય.
તો તેનો ઉત્તર ના હોય છે. સાચી ઇતર વિલક્ષણતા હંમેશા ભક્તિના પરિપાક સાથે દ્રષ્ટિગોચર થતી હોય છે કે
એકલી ક્યારે આવતી નથી, દ્રષ્ટિગોચર નથી થતી. અત્યારે ક્યારેક ક્યારેક થાય છે કોઈ વ્યક્તિઓમાં, પણ નકર એકલી ક્યારે નથી થતી.
એમાં સમજાતો જાય, જે અલ્ટિમેટ આવી જાય એટલે પછી એને ફિક્સ થઈ જાય કે હવે આમાંથી બધા, એટલે પછી
પણ એને અનુભવમાં આવવું જોઈએ અને એ એની ક્રિયામાં દેખાવું તો એ સાચી ગણાય. ખાલી બોલવામાં કે સભામાં કે હોય તો એ સાચી ન ગણાય.
સાચી
પેલા તો સમજાય, પછી એના એક્શનમાં આવે, એ જરૂર.
ભક્તિ આવે તો ઓટોમેટિક આવી જાય.
ભક્તિ પછી એક પગથિયું બાકી છે એમ કીધું ને.
એ ભક્તિથી વારંવાર ભક્તિ થાય એનાથી ઉપાસના મેળે આવી જાય.
અર્થાંતરભૂત હોય તો મેળે તો ન આવે, પરિપાક થતો હોય ને પ્રોપર માર્ગ હોય તો થાય, એવું થાય. વેદનમ ધ્યાન વિશ્રાંતમ ધ્યાનમ શ્રાંતમ ધ્રુવા સ્મૃતો સાચ દ્રષ્ટિત્વમ અભ્યેતિ દ્રષ્ટિ ભક્તિત્વ રક્ષતિ. અને એમાં જે ભક્તિ કીધી છે એ ઉપાસના. વેદનમ ધ્યાન વિશ્રાંતમ ધ્યાનમ શ્રાંતમ ધ્રુવા સ્મૃતો. આ એકબીજાનો જો પરિપાક પ્રોપર રીતે પરિપાક થાય તો ઓલામાં કન્વર્ટ થઈ જાય. દૂધ છે એને પ્રોપર જો એને નરિશમેન્ટ કરવામાં આવે, બરાબર ગરમ કરીને એને મેળવવામાં આવે તો એ દહીંમાં કન્વર્ટ થાય. પછી એમાં પ્રોસિજર કરે તો એમાંથી માખણ નીકળે નોખું. પછી એમાંથી પ્રોસિજર કરવામાં આવે તો એમાંથી ઘી નીકળે. એટલે પ્રોપર ન થયું હોય અને જો દૂધમાં કંઈક બીજું થઈ ગયું હોય તો દહીં ન થાય, બગડી જાય. એટલે શાસ્ત્રની પ્રોપર પ્રોસિજર થઈ હોય. એટલે હવે તમે એમ કહો છો ભક્તિને ઉપાસના બે અર્થાંતરભૂત જ થઈ છે નોખી, એટલે કહેવાય નહીં. એમાં કઈક વિશિષ્ટતા જે ભેળવવાની છે એ ભળવી જોઈએ, અને ભળવી જોઈએ તો એની ભક્તિ પછી ઉપાસના કહેવાય. અને હું ભળવું જોઈએ તો હારવાર મહિમા, ઇતર વિલક્ષણતા, નિષ્ઠા અને પક્ષ, આ ચાર વાના હોય ત્યારે ઇતર વિલક્ષણતા થાય. એનો જ પક્ષ રે. પક્ષ રે એટલે બે માંથી કોકને એકને ત્યાગ કરવાનો હોય. પક્ષની વાત આવે ત્યારે પક્ષનો કોને કહેવાય? પક્ષ એ બે માંથી એકને ત્યાગ કરવાનો. એટલે પક્ષ છે, નિષ્ઠા છે, નિષ્ઠાની બધા એવા શબ્દો છે કે એ ઇતર વિલક્ષણતાને બતાવે, ઇંગિત કરનારા.
સાચી ઇતર વિલક્ષણતા
એને એકમાં નિષ્ઠા ન હોય અને બધે દોડે જતો હોય તો એની ઉપાસના કઈ રીતે કે? એનું ઉપાસના તો નામ ન થાય. અને પક્ષ ન રાખી શકતો હોય, બધું હરખું છે આપણે, તો એની ઉપાસના કઈ રીતે કે? ઇતર વિલક્ષણતાનું તો હાવ મોત જ થઈ ગયું એમાં, એટલે ન થઈ. ભક્તિ છે ને ખાલી સામાન્ય ભક્તિ. દાખલા તરીકે તમારી સેવા કરો ને વિશ્વમંગલ સ્વામીને ઇક્વલ કરો તો ભક્તિ કહેવાય કે ન કહેવાય? હે, કહેવાય.
ભક્તિ કહેવાય.
મહિમાથી કરે છે બેની સેવા, તેમાં ભક્તિ ક્યાં મટી ગઈ? ઇતર વિલક્ષણતા ન રહે એટલે ભક્તિ છે એ ઇતર વિલક્ષણતા ન થઈ. ઇતર વિલક્ષણતાની ઓલી આવવી જોઈએ ઝલક, એ ન આવે. ઇક્વલ સેવા કરે છે. એટલે તો મારા જે શબ્દ એવો વાપર્યો કે બીજા અવતાર જેવા ન જાણવા, ખાલી એવું કહી દીધું કે ઇતર વિલક્ષણ જાણવા, તો ક્લેરિટી ન થાય જેવી થાય એવી ક્લેરિટી ન થાય.
તો પતિવ્રતા ભક્તિ, પતિવ્રતાપણું અને ઉપાસનામાં કઈ
પતિવ્રતાપણું એટલે ટેક છે, એમાં ઇતર વિલક્ષણતા એવું ન હોય. હે, એ તો એ જે ટેક ધારે છે એનો મહિમા છે કે આ પતિવ્રતા તો છે તો ગરીબનો માણસ, ગરીબની ઘરવાળી હોય તોય પતિવ્રતા હોય શકે.
એ એક વેલ્યુ.
તો એ એવું થોડું જાણે કે ભાઈ મારો પતિ છે એ ઓલા તવંગર કરતા મોટો છે, એવું નથી જાણતી. મારે માટે આ એક બરાબર, એ પતિવ્રતા.
ટેક છે, મહિમા નથી.
એટલે ઓલું પછી અંદરની એનાલિસિસ છે એ નથી એમાં, પણ એ બધાનું કામ કરી દે છે. ઇતર વિલક્ષણતા જાણીને પછી કરવાનું શું છે? એને એકમાં જ જોડાવવું છે.
મારે આ એક જ
અને એ પેલે ઓલે નથી તો આ જોડાઈ ગયા, પૂરું થઈ ગયું.
મૂઢ પડે છે,
એમ મૂઢપણા જેવું થઈ જાય કે કહેવાય કે આ પ્રીતિથી જોડાય. પણ પતિવ્રતાની એટલે એનો કહેવાનો એમ ફળ બેનું એક થાય, પણ પ્રોસિજર જુદી જુદી છે.
સ્વરૂપ અલગ અલગ.
બેના ફોર્મ બેના અલગ અલગ.
સાચી ઇતર વિલક્ષણતા હંમેશા ભક્તિના પરિપાક સાથે દ્રષ્ટિગોચર થતી હોય છે કે પ્રવર્તમાન થતી હોય છે.
એમાં ભક્તિ પણ પરાકાષ્ઠાની હોય, એમાં નિષ્ઠા પણ પરાકાષ્ઠાની હોય, અને પક્ષ પણ એવો, અને તોય આમ ઝલક, તો એની ઝલક ઇતર વિલક્ષણતાની ઝલક લાગતી હોય ત્યારે એ ઉપાસના.
સાચી ઇતર વિલક્ષણતા હંમેશા ભક્તિના પરિપાક સાથે દ્રષ્ટિગોચર થતી હોય છે કે પ્રવર્તમાન થતી હોય છે.
કાચી ભક્તિ હોય અને પાકી ઉપાસના હોય એવું બને? હે? એટલે જ કીધું ભક્તિના પરિપાકમાં પછી એ દેખાય. એમ પેલા ભક્તિ કાચે કાચી હોય ને મને ઉપાસના ગાજવા એમ ન હાલે.
ભક્તિની કોઈ ક્રિયા વિના નિરાધારપણે પ્રવર્તી ન શકે. તે ભક્તિ, નિષ્ઠા, પક્ષપાતતાના પ્રવર્તનની સાથે સાથે કાર્યાન્વિત થતી હોય છે.
એ ઓલા બરાબર એની કાષ્ઠ પરાકાષ્ઠામાં પહોંચે ત્યાર પછી એની ઝલક આવે, ત્યાર પછી એની ઝલક.
તે તે વસ્તુ ભક્તિમાં, નિષ્ઠામાં, પક્ષ રાખવામાં પ્રવર્તન સાથે સાથે પોતાની પણ વિલક્ષણતા બતાવતી હોય છે. જેમ જ્ઞાનનો સ્વભાવ બીજા કોઈ પદાર્થના પ્રકાશન સાથે પોતાનું પણ પ્રકાશન કરવાનો સ્વભાવ છે તેમ.
જ્ઞાનનો સ્વભાવ શું?
સ્વયં પ્રકાશ ને પરપ્રકાશ.
સ્વયં પ્રકાશની ડેફિનેશન શું?
રિક્વાયરમેન્ટ નહીં.
પ્રત્યક
સ્વામીજી જે તો આ થાય, સંસ્કૃતનો તમારો વિષય નથી ને, એટલે સ્વયં પ્રકાશતાનો અર્થ શું?
પ્રત્યક
વિષય પ્રકાશન વેલાયામ સ્વયં પ્રકાશ. વિષયનું પ્રકાશન કરતા કરતા પોતાનું હોતે પ્રકાશન કરે, પણ વિષયનું પ્રકાશન ન કરે ત્યારે પોતાનું પ્રકાશન ન કરે કે નહીં? ત્યારે આ ઘડો છે તો ઘડાનું પ્રકાશન થયું, એની હારે એવું હોતે પ્રકાશન થઈ ગયું કે મને ઘડાનું જ્ઞાન છે. ઘડાનું પ્રકાશન થયું એની હારે જ્ઞાનનું હોતે પ્રકાશન થાય છે. વિષય પ્રકાશન વેલાયામ, વિષયને હોતે પ્રકાશે છે. એમ આ
ઉપાસ
ઉપાસના છે એ ઓલાનું હોતે પ્રકાશ કરે છે ને એની પ્રકાશન કરતી વખતે પોતાનું હોતે પ્રકાશન કે આ હું અહીં ભક્તિ બેઠી છું અને પક્ષ બેઠો છું અને હારો હારે ઉપાસના હોતી બેઠો.
પક્ષ બેઠો છે.
ઘડાનો આમ જળકાટ થાય છે, એની હારે ઘડાના જળકાટની હારે જ્ઞાનનો હોતે જળકાટ ભેળો ને ભેળો થઈ જાય. અને એ વિષય પ્રકાશન વેલાયામ એવ. એકલું એકલું જ્ઞાન બેઠું હોય તો તમને હાજરી ન પુરાવે. એકલું એકલું જ્ઞાન બેઠું હોય એનું ક્યારે પ્રકાશન થતો? કોઈ પણ પદાર્થના પ્રકાશન વખતે જ જ્ઞાન પોતાનું પ્રકાશન. હે, ઉપાસનામાં એમ જ એ પક્ષનું પ્રકાશન કરે, એ નિષ્ઠાનું પ્રકાશન કરે, ભક્તિનું પ્રકાશન કરે, હારવાર પોતાનું કરે.
ઉપાસનામાં એમ
એકલું પોતાનું પ્રકાશન ન કરે. એટલે એમ કે લાઈફમાં ન આવે. એટલે એ અને એકલું પ્રકાશન હોય તો એ ખાલી બકવાદ થાય, બકવાદ.
ત્યારે આવો પક્ષ ન હોય.
ભક્તિ પક્ષપાત, પક્ષનો અવસર ન હોય, પણ નિષ્ઠાનો અવસર ક્યારેક જ હોય. પણ ભક્તિનો અવસર તો સદાકાળ હોય. ભક્તિનો અવસર તો સદા. નિષ્ઠા ઉપાસના એટલે જેમ ભક્તિ છે એ છેલ્લા શ્વાસ સુધી કાયમી કરવાની છે, એમ ઉપાસના છેલ્લા શ્વાસ સુધી કાયમી કરવાની. પણ એની ઝલક છે એ આનું ક્યારેક ક્યારેક આનું પ્રકાશન થતું હોય ત્યારે હરવાર પ્રકાશન થાય.
ભક્તિની કોઈ ક્રિયા વિના નિરાધારપણે પ્રવર્તી ન શકે. તે ભક્તિ, નિષ્ઠા, પક્ષપાતતાના પ્રવર્તનની સાથે સાથે કાર્યાન્વિત થતી હોય છે. તે તે વસ્તુના ભક્તિમાં, નિષ્ઠામાં પક્ષ રાખવાના પ્રવર્તન સાથે સાથે પોતાની પણ વિલક્ષણતા બતાવતી હોય છે. જેમ જ્ઞાનનો સ્વભાવ બીજા કોઈ પદાર્થના પ્રકાશન સાથે પોતાનું પણ પ્રકાશન કરવાનો સ્વભાવ છે તેમ જેમ સ્વાદનું સ્વરૂપ ભોજનના પદાર્થથી જુદું છે અને ભોજનના
સ્વાદ એ જુદો છે અને ભોજન એ જુદો છે. પણ ભોજન વિના સ્વાદ પ્રવર્તે ક્યાં? ભોજન વિના, પદાર્થ વિના સ્વાદ પ્રવર્તે ક્યાં થયા? એટલે એને પ્રવર્તવા માટે આ જોઈએ.
જેમ સ્વાદનું સ્વરૂપ ભોજનના પદાર્થથી જુદું છે અને ભોજનના પદાર્થ જુદા છે, પણ ભોજનના પદાર્થ વિના નિરાધાર તેની પ્રવૃત્તિ થતી નથી, તેમ ભક્તિ, નિષ્ઠા, પક્ષ વગેરેની પ્રવૃત્તિ વિના નિરાધારપણે એકલી ઉપાસના પ્રવૃત્તિ થતી નથી.
ઘણી વખત એકલું ભોજન હોય અને એમાં સ્વાદ ન હોય, હાવ ફીકું હોય અને કૂચા જેવું કરી નાખ્યું, ભોજન તો છે, સ્વાદ નથી એમ. એટલે ક્યારેક ભક્તિ હોય પણ ઓલી ઉપાસના ન હોય તો સ્વાદ ન આવે. અને જો ઉપાસના આવે તો એનો સ્વાદ બદલી જાય.
એનો સ્વાદ જ બદલી જાય. પણ હવે સ્વાદ એકલો એમને આવે ને ભક્તિ બટેકા વડા ભજીયાની મૂકી દો ને એકલો સ્વાદ જ આવે કે આમ ભંડારમાં આટો મારીને સ્વાદ લઈ આવ્યો
સંભારણ આવે
ગંધ. હે,
સંભારણ આવે.
પણ એ સંભારે છે, હું સંભારે કયો બોલે, એ તો એક ઓલું કરેલું છે, એનું ભૂતકાળનું રિપીટેશન છે, બીજું કઈ છે નહીં.
ઉપાસનામાં એવું છે, ક્રિયા વગર આવી ઉપાસના હોય છે.
આ થાય ક્યાં એની ઉપાસના હતી, આપણે મહારાજ નો ક્યારેક પક્ષ રાખી દીધો હોય તો એ સંભારે, તો એમાં ઝલક એની યાદ આવે, એમાં કઈ વાંધો નહીં, સેમ ટુ સેમ છે.
તેમ ભક્તિ, નિષ્ઠા, પક્ષ વગેરેની પ્રવૃત્તિ વિના નિરાધારપણે એકલી ઉપાસના પ્રવૃત્તિ થતી નથી. તે લાગણી સ્વરૂપા છે. મનગમતું સ્વાદિષ્ટ ભોજન જોઈને સ્વાદિયા માણસોનો જીવ હલબલી જાય છે, તેમ મહારાજની સેવાનો અવસર જોઈને આપણો જીવ હલબલી જવો જોઈએ. ખાલી નોર્મલ સેવા કરીએ એટલું જ પૂરતું નથી, ત્યારે ઉપાસનાની વિલક્ષણતા પ્રવર્તન થઈ કહેવાય. દાખલા તરીકે ગુંદાસરાવાળા મૂળજી ભગત વગેરે.
એટલે તો એ ઉપાસના કહેવાય. ભલે એને કઈ ખબર ન હોય કે હું ઉપાસના નોખી હું બોલ્યું, પણ એમાં પ્રવૃત્તિ ગઈ.